સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો અત્યારમાં આ ક્યારો ગોળી નાખ્યો, હાફ સડી ગયો. અને આ તો ભાઈ એવું છે કે ભાઈ પારકા હાથમાં કોદાળી કોક કામ કરતું હોય એટલે મજા આવે, આપણને આનંદ થાય. પણ એ કોદાળી હાંકીએ તારે ખબર પડે હો ભાઈ કેમ હાલે એમ. હું અને ભાઈ એક વાત યાદ આવી ગઈ છે, હવે એ વાત કહું તમને. અને આ મેથીનો કેરો છે એ કાઢી નાખવાનો છે, એટલે હવે આ પાકી ગઈ છે, એટલે આ થોડીક ખેહીને ગા માતાને ખવડાવી દઈએ. એટલે તમે ખેહી નાખો, હું આમાં વાવી દઉં મેથી. આમાં હવે નવી પાછી વાવી દઈએ.
હમ.
અને થોડીક પાલક વાવી દેવી છે, થોડીક ધાણી વાવી દેવી છે, એટલે હવે પાછું બીજા રાઉન્ડમાં બધું થઈ જાય. હું અને જુઓ એક શેરડી ખેહરમાં લાવ્યો હોય ને તો એને ગાંઠું કાઢી છે, તો એ ગાંઠું વાવી દઉં અહીંયા, એ બતાવું તમને. લ્યો જો ભાઈ આ પોપીયો નર હતો તો આપણે કાપી નાખ્યો હતો, તો હવે આને છે ને આ થળિયું કાઢી નાખી. જો ભાઈ આ થળિયું કાઢી નાખ્યું પોપિયાનું. અને જો આ ટમેટી નાની નાની આ ગોળિયા ખાટિયા કહેવાય આ, હા બહુ મજા આવે. હું જો આ ભાઈ શેરડીને ગાંઠું છે, આ એનું અહીંથી શેરડી ઉગે, આ એની આંખ કહેવાય. એટલે આ રીતે આપણે વાવી દઈએ હું, એટલે આમાંથી જે બે પાંચ ઉગ્યું હોય એ ઉગી જાય. તો ભાઈ આની માથે પાણી આવે એટલે ઉગી જાય. હું આ ભાઈ ખાટિયા ટમેટામાં છે ને બહુ મજા આવી, ઠંડા ઠંડા હાઈ ક્લાસ છે. અને આ દવાને એવું છાંટતા હોય તો ધોઈને ખાવા પડે, પણ આપણે એનો કંઈ ઉપયોગ કર્યો નથી, એટલે જો આ આમ નામ ખવાય. બહુ મસ્ત. હું ખાટું ગળ્યું.
હવે જો ભાઈ આગળ મેથી ખેંચે છે અને હું અહીંથી ગોળ શરૂ કરી દઉં એટલે બે કેરામાં ગોળ થઈ જાય હરખો. પછી બે કેરામાં હારો ધાણી ને મેથી સાટી દેવી ભાઈ. હવે ભાઈ ઓલી વાત કરવાની વાત કરી દઉં તમને હું. અને આપણને આમાં જો થોડું કામ કરી એટલે આપ સડે એટલે ઘડેક પાછો પોરો ખાઈ લેવાનો, એ રીતે જ કામ થાય ભાઈ. એક હાથ બહુ થાય નહીં હવે. અને જે કામ થતું હોય એ જ થાય. આપણે આમાં આમ કરતા હોય ગમે મેરેજનું કામ તો હે હે એમ અવાજ નીકળતા હોય. હું તો હવે એ વાત જોતા એક વાત આવી જાય, યાદ આવી ગઈ. આપણે બહુ સાંભળ્યું કેસેટમાં, ટેપની કેસેટ હોય અને ટેપમાં ત્યારે જાદવભાઈ ગઢડાવાળા અને એનો જમાનો હો ભાઈ, અને બધે ઘણી જગ્યાએ તમને સાંભળવા મળે. તો એક પ્રસંગ મને યાદ આવી ગયેલો ને એ તમને વાત કરું, બહુ મજા આવતી. હું એમાં ગામનું પાદર અને ત્યાં ભાઈ કૂવો ગળાય, કૂવો ગળાય એટલે ભાઈ અંદરથી અવાજ આવે ભાઈ, આમ ઘણના શીણાને મારતા હોય એટલે હે હે થતું હોય. એમાંથી બપોર ગાળો ને એક ઋષિ મારા બા મહારાજ ઘોડે નીકળ્યા બપોરે અને ઊભા રહ્યા. ત્યાં કે ભાઈ આ તમે ઘણે ઘણે હે હે કરો એ કરતાં સીતારામ સીતારામ બોલો, તમારો ઉદ્ધાર થઈ જાય. ત્યાં એક ભાઈ બહાર રહેતા એ કે ભાઈ બાપુ તો ટ્રાય મારો ને કે. તે ભાઈ બાપુ તો કે હાલો એમાં શું વાંધો, જનોય બનોય હરખી કરીને ભાઈ ઊભા વરતાઈ ગયા, હેઠે ઉતાર્યા બાપુને. અને ભાઈ આમ હર હમું નમું કરીને એક ગણ, બીજો ગણ, ત્રીજો ગણ સીતારામ સીતારામ બોલે ને ચોથા ગણે હે નીકળી ગયું. તે હમે વાળો કે બાપુ શરૂ રાખો ને. તે કે મેરે તો રાખવા છે પણ હાથે મેં સે હે નિકલ કર પેટ મેં પરિવરી જાતા હે, ઇસકા ઢાળા ભયંકર હે. તે કે ભાઈ બાપા બાપુ ઈ જ તે બધાને રામ બોલવું જ છે, પણ આ મહેનતનું કામ છે ને એમાં હે જ થઈ જાય કે આમાં રામ રામ શરૂ રાખવું હોય પણ ન રહે કે. આવું ભાઈ જાદવભાઈ ગઢડાવાળાનું બહુ સાંભળેલું આપણે.
અને એક બીજી વાત એ જ્યાં પાછી યાદ આવી ગઈ. અમે ઈંટની ભઠ્ઠીને ભાઈ અમારું આ ખેતર મોટું હતું અને ખેડાવેલું તાજું, અને અમે છોકરા બધા રમતા હતા બપોર ગાળાને, વડીલો બધા આરામ કરતા હોય, તે એમાં બે બાપુ નીકળ્યા આમ. આ હાસો આ હાસી મેં અમે જવાબ આપેલો ને બાપુ નીકળેલા ને એ બધું, તો એ ખેતર હો પણ નીકળ્યા ને હાલ્યા જતા ને એ પણ અમે અમને ભાળ્યા એટલે કે શાંતિરામ બાપુ કી મઢી પે જાના હે બચ્ચે. મેં કીધું ભાઈ બાપુ શાંતિરામ બાપુ કી મઢી ઓ ઉધર દીખતી હે ને, ઓ શાંતિરામ બાપુ કી મઢી હે. ત્યાં કે વાંધો નહીં. પછી બે બાપુ હતા એટલે એકે હાલતા થયા અને વાત કરી એ કે ભાઈ શાંતિરામ બાપુ કી મઢી કો જાના હે ને તો ઢેફે મેં સલના પડેગા કે. હવે ભાઈ ભાઈ ઢેફાનું કીધું, આ આ કાંઈ હિન્દી નહીં આવતું હોય એમાં તો ભાઈ ગુજરાતીમાં ઢેફું ને હિન્દીમાં ઢેફું જ થયું આ તો કીધું. એટલે આ પાછું અમે સાંભળેલું અને આ બાપુને અમે જવાબ આપેલો. એટલે આવા આવા પ્રસંગ હોય ભાઈ અમુક યાદ રહી જાય અને ભાઈ મોજ આવે, હું એનાથી જમાવટ થાય.
જોજો ક્યાંક વગાડી નહીં દેતા.
ઉતાવળ રાખો, આમાં તો વાગી જાય ભાઈ, ધાર્યું નહીં હો.
આમ ન મરાય પણ આમ મારી લેવું એમ.
હા એ તો લાગે સડે તો આપી દેવાય. હવે છે ને આ તો ગોડાઈ ગયું અને હવે ટાઈમે ઘણો થઈ ગયો છે ને.
હા, થઈ જ ગયો છે ને, રાંધવાનો ટાઈમ થઈ ગયો ને. શું બનાવવાનું?
જે બનાવવું હોય આપણે ક્યાં ના છે ભાઈ, જે બનાવવો હોય.
તો હું રસાવાળું ટમેટાનું શાક ને કોથમરી વાળા ભાત બનાવું.
હા એ બનાવો ભાઈ, એ બનાવે જેવી વસ્તુ છે.
ટમેટા પાકલ મસ્ત છે દેશી.
હમ
ટમેટા ઉતારી લઉં પેલા, કોથમરી બે વસ્તુ, અને પછી કરીએ જમાવટ.
હા ભાઈ દેશી ટમેટા, દેશી ટમેટા એટલે આને તમે શેડવવા મૂકો કટિંગ કરીને એટલે સડી જાય ને, એટલે એની સાલ એકદમ આછી હોય, સાલ વણાઈ જાય સાલ. બાકી અમુક આ જે ટમેટા આપણા પરદેશી આવે છે તો એને કુકરમાં સીટી કરો તોય ન સડે, એને સાલ વ્હાઈટ ન વણાય કોઈ દે. એટલે દેશી ટમેટા આપણે હાઈ ક્લાસ છે. તો દેશી ટમેટા હાવ પ્લેન શાક બનાવવાનું, રસાવાળું, અને ભાત બનાવવાના હારે કોથમરીવાળા. હવે આ વસ્તુ તમે ખાશો અને આ શિયાળાની આઈટમ, આ દેશી ટમેટા શિયાળામાં જ હોય અને આ જે જમાવટ થાય આ ખાધેલું અને આજ બનાવવાનું છે, તમે જોવો એટલે તમને આમ થાય કે નહીં આ વસ્તુ બનાવ્યા જેવી અને સો ટકા એમ કે ગુણકારી એવી વસ્તુ આજ બનાવવાની છે.
અને આ આવે છે ને ગા માતાને નાખી દો, એટલે આ પાકી ગઈ, એટલે હવે આ કડવી લાગે હું ભાઈ. એટલે હવે નવી વાવી દઈએ આપણે, એ પછી પંદર દીમાં થઈ જાહે. વારા ફરતી વાવ્યા કરીએ ને ઉગ્યા કરે અને આપણે ખાધા કરીએ. તો ભાઈ મેથીનો કેરો, આમાં મેથી સટાઈ ગઈ અને હવે ફેરવી દઈએ ખંપાળી. આમ ખંપાળી ફેરવી દઈએ ને એટલે થોડીક દટાઈ જાય, એટલે પછી ઉગવામાં સારું પડે. હવે આપણે પાલક છે, પાલક છાંટી દઈએ. હું પાલક ઓલા ઓલા આગળ વાવી થી ફેલ ગઈ બધી, એટલે હવે આ વાહ ઉગે કે જેમ થાય એમ. અને હવે વાવી દઈએ આ થોડીક ધાણીનું બી છે, એટલે ઓલી ધાણી પાકી જાય તે આ ધાણી આપણે પાછું ઘરે ખાવાનું થઈ જાય.
હવે ટમેટા લઈ લઈએ આપણે. ટમેટું જો થોડું મોટું છે, પણ આ હજી થોડું કાચું છે તો રહેવા દઈએ. અને આપણે તો પાકલ પાકલ જ લેવાના છે. આ હજી બે કાસા જ છે. છે ને જો ઢગલો થઈ ગયા. ત્રણ ચાર છોડવા છે પણ બહુ આવે છે ટમેટા. પાછા ટાઢા છે હો, જાણે ફ્રીજમાં જ કાઢતા હોય એવા.
મકાઈ જુઓ કવડી થઈ ગઈ મોટી મોટી. હવે થોડાક દીમાં મકાઈ આવશે એટલે થશે જમાવટ, બાફીને પછી શેકીને. હવે મકાઈ આવી જવાની થોડાક દીમાં. આપણે કોથમરી લઈ લઈ, આપણે અંદરથી લઈએ, ધાણાવાળી નથી લેવી. આમાં ફૂલ બેસી ગયા એટલે હવે ધાણા આવશે. આપણે ભાતમાં આને નાખવાની છે ને એટલે વધારે લેવી જોઈએ થોડી.
હવે ભાઈ જો અહીંયા મેથી પાકી ગઈ હતી એટલે મેથી કાઢીને બીજી મેથી વવાઈ ગઈ. પણ તમે ધાણામાં જોયું તો ધાણાના હવે ફૂલ આવી ગયા, તો ધાણા પાકી જાય તો ભાઈ અહીંયા કોથમરી આપણે બીજી વાવી દીધી. અને ભાઈ પાલક ઉગી નહોતી, પાલક એ વાવી દીધી. એટલે પાલક, ધાણા અને મેથી આ ત્રણે નવું વવાઈ ગયું છે. એટલે હવે ભાઈ આ પંદર દીમાં પાછું થાય અને ઓલું ભાઈ પાકી જાય બધું. અને ભાઈ તુર પાકી ગઈ આજે, એક બેન જો ઓલ પાછી વાઢે છે અને આ તુરના ઓલા શેડું શેડું વાઢીને અને પછી ઢગલો કરી દેવાનો છે. પછી ભાઈ ધોકાવીને કાઢી નાખવાની છે. અને આ તુર જુઓ રેડી પાકી ગઈ છે. જુઓ હાઈ ક્લાસ દાણા, આ તુર આપણી નવી જુઓ શેના દાણા હાઈ ક્લાસ. હું એટલે તુર વાઢવાનું શરૂ છે અત્યારે. અને એ પછી ધોકાવી આ તે બધું તમને બતાવશું, જોતા રહેજો, મજા આવશે ભાઈ. અને આવું જે બને નાનું મોટું કાર્ય કર્યા કરીએ છીએ.
હવે આપણે પહેલાં ચોખા ઓર દઈએ. તો આંધણ તો મૂકી દીધું આપણે, પાણી તો થઈ ગયું છે, અને કાઢી લઈએ આપણે. હવે આપણે આમાં તેલ નાખી દઈએ. આપણે જીરાનો વઘાર કરવાનો છે. હવે આપણે હિંગ નાખી દઈએ થોડીક. આપણે જોવે એટલું પાણી નાખી દઈએ.
ચોખા આપણે જો આણંદ બાજુના છે, દેશી એકદમ વાડા કલમના. તો આ મીઠાશ આમાં બહુ આવે, દેશી રહ્યા ને એટલે ઝીણા, ખાવામાં બહુ સારા. અને અમે આ જ વાપરીએ છીએ, હેલાય બહુ પડે આ. તો બોરી દઈએ આપણે. હવે આપણે આમાં કોથમરી નાખવાની છે, એ રીતે ખાંડીને. એટલે પહેલાં કોથમરી ખાંડી નાખી. આપણે આ કોથમરી ખાંડી નાખી છે, આમાં નાખી દઈએ. હવે આપણે મીઠું નાખી દઈએ. અને આપણે પિત્તળની તપેલીમાં ભાત બનાવ્યા, તો આમાં ભાત મસ્ત સ્વાદવાળા થાય. અને આપણે આ જગ્યાએ કુકરમાં બનાવ્યો હોય તો પચાસ ટકા સ્વાદમાં ફેર પડી જાય, એટલે આ રીતનું છે. તો હવે આપણે આને ધીમે તાપે સડવા દઈએ અને આપણે ટમેટા મોળવાના છે એ મોળી નાખી. તો હવે આપણે ટમેટા મોળ નાખી, કેમ કે ભાત સડે ત્યાં આપણે આ ટમેટાને એવું મોળીને તૈયાર કમ્પ્લીટ રાખી. અને આ તો આપણે પાટિયામાં જ બનાવવાનું છે.
કમ્પ્લીટ સાંટે વળી પાણી જ પાવાનું છે.
હા,
હમણાં બપોર પછી લાઇટ આવે ને એટલે પાણી પાઈ દઈએ. હવે ભાઈ અહીંયા રહી એટલે ભાઈ અમારે ટકા ટકા શાક તો બનતા જ હોય. સવારમાં ક્યારેક ઢેબરા હોય ને આને તેને એવું હોય, ક્યારેક કઠોળનું શાક હોય, પછી બપોરામાં તે બનતું હોય, પછી સાંજે વાળું આઠ વાગ્યા થાય, બપોરા એક વાગ્યા થાય. તો ઘણા શાક બનતા હોય અહીંથી લઈને અહીંથી, પણ અમે જે બની ગયું હોય એ શાક તમને ડબલ ફેરી બતાવતા નથી. જે ન બન્યું હોય એ તમને બતાવીએ છે એ. બાકી અમારે તો અહીંયા રસોઈ ઘણી બનતી હોય, પણ જે તમને ન બતાવ્યું હોય એ નવું હોય એ તમને બતાવવાની કોશિશ કરતા હોઈએ, એટલે તમને શીખવા મળે અને નવું કંઈક જાણવા મળે. અમારી આ કોશિશ છે ભાઈ. એટલે આજે તો ભાઈ હા મેનુ એવું છે ને કે ભાઈ તમને મોજ જ આવે અને આ ખાવામાં સ્વાદમાં તે કાંઈ ઘટે નહીં હો ભાઈ. ટમેટા અને કોથમરી વાળા ભાત આ તમે ખાવ એટલે એક ફેરી આનંદ આવી જાય હો. એવી આ
હવે આપણે ભાત જોઈ લઈ. સડી તો ગયા છે મસ્ત, સડી ગયા ને છૂટાઈ રહ્યા. જો હેઠે બળ્યા નથી, સોટ્યા નથી, જો મસ્ત થઈ ગયા. આપણે ઉતારી લઈએ હવે. હવે આપણે ટમેટા તો મોળી જ નાખ્યા છે, તો એને મૂકી દઈએ.
પેલા ભાઈ જીરું ને કોથમરીની સુગંધ હાઈ ક્લાસ આવી હો ભાતમાંથી.
હમ
ઉતાર્યા ત્યાં તો આમ
હવે આપણે તેલ નાખી દઈએ, બધો મસાલો નાખી દઈએ. આ ધાણા જીરું અને હળદર અને આ મીઠું અને આપણે આ ખાંડેલું મરચું હાથે ભેળવેલું ખાંડીમાં.
હવે આને આપણે ઢાંકી દઈએ ઘડી, અને ટમેટા બધા ગળી જશે પછી આપણે પાણી નાખી. અને આપણે રોટલી બનાવવાની છે તો લોટ બાંધી વાળો, તો ગળીને લોટ સારો થઈ જાય. તમને કામ સીધું
બોલો ને.
સીંધાય તો નહીં પણ સીંધવું પડશે.
હા
ગામમાં તો પાણી નથી પીધું સવારે, એટલે પાણી પાયા જરા,
હા હા હા, તો ફાયદો એમ.
નકર પાછું એમ થાય મને કામ સીધે.
ના ભાઈ ના, કામ સીંધવાનું હોય, કામ કરવાનું જ હોય.
શાક જોઈ લઈએ આપણે. આપણે મસાલો બધો હલાવી નાખી. મસ્ત ગળી ગયા ને ટમેટા. પણ આ મરચું હોય ને આપણે ખાંડેલું એ ભાંગવું જ પડે, નકર પાછી એને ગોળિયું રહે એમને. હવે આપણે પાણી નાખી દઈએ આમાં. હવે પછી સડે પછી આપણે ગોળ નાખવાનો છે અને કોથમરી નાખવાની. હવે આમને આમ સડવા દઈએ. કોથમરી મોળ નાખું. લોટ તો બંધાઈ ગયો છે. શાક જોઈ લઈએ આપણે. થઈ તો ગયું છે મસ્ત, પણ આપણે ગોળ નાખી દઈએ. આ દેશી ગોળ છે. અને કોથમરી નાખી દઈએ. પ્યોર ડબ્બાનો પાછો દેશી. હવે જરાક વાર રહેવા દઈએ પછી ઉતારી લઈએ, કેમ કે આપણે ભાત હારે ખાવાનો છે એટલે રસો તો જોવે જ તે થોડોક. પણ આ ગોળ ગળે ત્યાં લગીને રહેવા દઈએ, પછી રોટલી બનાવી નાખી.
સો મસ્ત થઈ ગયું છે, આપણે ઉતારી લઈએ હવે. તાવડી મૂકી દઈએ. હવે લોટ તો જો આપણે મસ્ત ગળી ગયો છે.
હું બની જાવ એવી લાગે રોટલી તો
હમ બસ એક છે.
તો પછી અહીંયા જ બેસી જવું.
અહીંયા બે જાય ચાલશે,
હા, કારણ કે અહીંયા શું છે ભાઈ, શિયાળો રહ્યો અને જરા જરા તડકો હોય ને તો મજા આવે અને ટાઈટ ન લાગે અને સારું પડે. હું અને ભાઈ જો આ અડદિયો આપણે તૈયાર કરીને આવી ગયો. અડદિયો તે અડદિયાના પીસ હાઈ ક્લાસ છે. અને ભાઈ આમાં ખજૂર પાક, પછી અડદિયા પાક, તો આપણે સિટીમાં દીકરી દીકરા રહે છે, અમારી દીકરાની દીકરીઓ છે, તો આ બધું પાછું ત્યાં મોકલાવ્યું છે. એટલે અમારે એટલી બધી અહીંયા કાંઈ જરૂર ન પડે, એટલે અમારે જે ખાવા પૂરતું હોય રાખીને બાકી ઘરે મોકલાવ્યું. એટલે હવ ખાહે અને આનંદ કરશે ભાઈ. અને આ વસ્તુ આપણે એવી બનાવી છે કે આ કદાચ પંદર દી મહિનો પડી રહે તો આ બગડે કે ખરાબ થાય, કાંઈ ન થાય. આ પ્યોર વસ્તુ છે એટલે બગડે નહીં, બરોબર ને?
બરોબર જ ને?
હા એમ. અને ભાઈ જો રોટલી બનાવીને હારોહાર ઘી સોપડાતું જાય. અને ભાઈ ટમેટાનું શાક તો બની ગયું જોરદાર. હું હા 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 હવે ભાઈ ભાણા કાઢો અને હું આ અડદિયો ટેસ્ટ કરું જરાક.
હા, તો બપોરા થઈ ગયા છે. હાલો હો બપોરા કરવા. અને જો બપોરામાં કોથમરીવાળા ભાત બનાવ્યા છે અને દેશી ટમેટાનું શાક બનાવ્યું છે અને ઘી સોપડેલી રોટલી છે અને અડદિયો છે અને ઘોળવું છે. બપોરામાં છે જમાવટ. હાલો હો બપોરા કરવા.
અડદિયો ભાઈ આમ છે હો, મસ્ત હાઈ ક્લાસ, મજા આવી ગઈ. હમ અને આમાં તમે જુઓ, ટમેટાનું એક કે બટકું નથી રહ્યું, ટમેટાની સાલ જુદી પડી ગઈ છે. આ દેશી અને આશે સાલવાળા ટમેટા હોય તો જ આવું થાય. હવે છે ને એમાં ટેસ્ટ કરીને બતાવું. વાહ હા ભાઈ વાહ, બહુ મસ્ત સ્વાદ.
હમ હું અડદિયો સાખી લઉં પેલા થોડો.
આ છે ને ભાઈ સ્વાદમાં તો કાંઈ ઘટે નહીં એવું છે. અને બીજા નંબરમાં જે આ હાથે ખાવા આપણે જે ખાઈએ છીએ ને, સમસીએ નહીં હાથે ખાવાનું, પછી આ પરોઠે વાળીને બેસીને ખાવાનું, તો આની તે હું તમને આગલા ગમે એ વિડીયામાં વાત કરીશ કે આ વસ્તુ બહુ ગુણકારી છે. સમસ્યા વગર ખાવું છે આ રીતે એ બહુ લાભકારક છે. તો હવે છે બપોરામાં જમાવટ અને અમે કરી લઈએ બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.